હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, કીર્તિસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે એકદમ ઠંડી ઠંડી કોલ્ડ કોફી બનાવવાના છે. એ બી ઝટપટ અને ફટાફટ બની જાય છે અને ગેસનો પણ ઉપયોગ આપણે નથી કરવાના. તો તમને ચાલો હું બતાવી દઈશ. એના માટે મેં અહીંયા એક કોફી મેકર લઈ લીધું છે, પણ તમારી જોડે એ ના હોય તો કોઈ પણ બંધ ઢાંકણું બંધ થાય ને એવો ડબ્બો તમારે લઈ લેવાનો. હવે એની અંદર આપણે છે ને 2 ચમચી કોફી લઈ લેવાની છે. તો તમે જે પ્રમાણે બનાવવાના હોય ને એ પ્રમાણે તમારે લઈ લેવાનું. અત્યારે હું 2 ગ્લાસ ભરાઈને નાના 2 કપ એટલી કોફી બનાવવાની છું. તો 2 ચમચી કોફીની સામે મેં 3 ચમચી ખાંડ લઈ લીધી છે. તમે જુઓ છો ને, આ રીતે 3 ચમચી આપણે ખાંડ લઈ લેવાની. તમે આમ માપથી બનાવશો ને તો તમારી મસ્ત પરફેક્ટ કોફી બનીને તૈયાર થઈ જશે. તો તમે ગરમ પાણી પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા ઠંડા પાણીનો જ ઉપયોગ કર્યો છે. 3 ચમચી ખાંડની સામે મેં 3 ચમચી પાણી લીધું છે. આપણે પાણીનો વધારે ઉપયોગ નથી કરવાનો, ખાલી એકદમ માપથી જ લેવાનું છે. હવે એને આપણે બંધ કરવાનું છે અને 2થી 3 મિનિટ માટે છે ને સરસ મજાનો આપણે એકદમ સરસ એને આ રીતે હલાવી લઈશું. એટલે આપણે કોફીને ગરમ પણ નહીં કરવી પડે અને ખાંડ ઓગળવા માટે કશું જ કરવાની જરૂર નથી. આ રીતે તમે 2થી 3 મિનિટ માટે હલાવશો ને એટલે આ રીતની ઝાગ વળશે. તમે જુઓ છો ને કેટલી સરસ ઝાગ વળી છે ઉપર કોફીને, હે ને? તો એના માટે આ રીતે આપણી કોફી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે કોફીને પહેલાં છે ને જેમાં આપણે પીવાના હોય ને એમાં એડ કરી દઈશું. તો અત્યારે એક કાચના ગ્લાસમાં લઈ લઉં છું. હવે આની અંદર હું થોડા બરફના ટુકડા એડ કરીશ અને પછી એકદમ કોલ્ડ છે ને દૂધ એડ કરીશ. દૂધ આપણે ગરમ નથી લેવાનું, ઠંડુ ઠંડુ જ લેવાનું છે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, બહુ જ સરસ આ કોફી બનીને તૈયાર થઈ જાય છે. તમે જુઓ છો મારી ઝટપટ અને ફટાફટ બસ 5 જ મિનિટમાં કેટલી સરસ tasty અને ઠંડી કોલ્ડ કોફી જે બજારમાં કેફેમાં મળે છે ને એ જ કોફી મેં ઘરે બનાવી લીધી છે. તો તમને હું પીને પણ બતાવી દઈશ. તમે જુઓ છો ને કેટલી સરસ ઝાગ એની વળી છે. બહુ જ સરસ આ કોફી બનીને તૈયાર થઈ જાય છે અને સેજ પણ વાર નથી લાગતી, બહુ જ મસ્ત લાગે છે. એનો ટેસ્ટ બહુ જ સરસ હોય છે, જેવો બજારમાં મળે ને એવો જ આ કોફી બનીને તૈયાર થઈ જાય છે. જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને તમે મારો વિડીયો ફેસબુક પેજ ઉપર જોતા હોય ને તો મારી ચેનલને ફોલો કરવાનું ના ભૂલતા. Thank you.